વાચી નર્તયતુ ક્ષિપ્રમ મેધામ દેવી સરસ્વતી. અમારા friend, philosopher and guide, pathfinder, પથ પ્રદર્શક પ્રિય શ્યામભાઈના કુલદીપક ચી રાઘવના યજ્ઞોપવિત સંસ્કાર તેમજ શ્રીમદ ભાગવતનો હોમાત્મક પાઠ શ્રી શ્યામભાઈના આંગણે થઈ રહ્યો છે. એક કાંચન સુરભી યોગ જેવો આ ઉત્સવ મહોત્સવ છે. ભારતીય સંસ્કૃતિમાં સંસ્કાર શબ્દનો આગવું મહત્વ છે. મનુસ્મૃતિ તો કહે છે, બૈજિકમ ગાર્ભિકમ ચૈનો દ્વિજાનામ અપમૃજ્યતે. બીજગત અને ગર્ભગત જે દોષ છે, આ દોષ દૂર કરવાનું કામ સંસ્કાર કરે છે. અંગ્રેજી ભાષામાં ત્રણ ક્રિયાપદ છે. રિયલાઇઝેશન એટલે કે ભૂલ જાણવી, રિફોર્મેશન એટલે કે ભૂલ સુધારવી અને રિહેબિલિટેશન એટલે કે જાતમાં પુનઃસ્થાપન કરવું. આ ત્રણે ત્રણ વાત સહજ રીતે સંસ્કાર સાથે જોડી શકાય. એક જ કાર્બન છે, પણ એ કાર્બન પર જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે તે હીરો બની જાય અને કાંઈ પણ પ્રક્રિયા ન કરવામાં આવે અને ત્યારે તે કોલસો રહે છે. આ સંસ્કારની તાકાત છે કે વ્યક્તિ નરમાંથી નારાયણ બની શકે, કંકરમાંથી શંકર બની શકે. ભારતીય સંસ્કૃતિમાં આઠમો સંસ્કાર એટલે કે ઉપનયન સંસ્કાર છે. શાસ્ત્ર તો કહે છે, યદ યદ બ્રહ્મ જન્માસ્ય મૌંજી બંધન ચિહ્નિતમ તત્રાસ્ય માતા સાવિત્રી પિતા ત્વાચાર્ય ઉચ્યતે. યજ્ઞાર્થમ ઉપવીતમ યજ્ઞોપવીતમ, યજ્ઞભાવ માટે જ્યારે કર્મ થાય, ગાયત્રીની દીક્ષા મળે, પિતા સ્વરૂપ આચાર્ય મળે, ત્યારે બ્રાહ્મણનો ખરા અર્થમાં એક બીજો જન્મ થાય છે. એટલા માટે જ એક આખી જે કેળવણી અને ખીલવણીની વાત છે તે સહજ રીતે યજ્ઞોપવિત કર્મમાં આવી જાય છે. મહાત્મા ગાંધી તો એમ કહેતા કે selfless work is a prayer. યજ્ઞભાવ છે ને તે નિસ્વાર્થ કર્મની એક શિક્ષા અને દીક્ષા છે. યજ્ઞોપવિત સંસ્કારમાં ગાયત્રીની દીક્ષા તો ખરી જ, પણ સાથે સાથે એવા મંત્ર દ્વારા ગુરુ શિષ્ય સાથે એવો સંબંધ બાંધે છે. મમ વ્રતે તે હૃદયમ દધામી મમ ચિત્તમ અનુચિત્તમ તેસ્તુ મમ વાચમેકમના જુખસ્વ બૃહસ્પતિષ્ટ્વા નિયુનક્તુ મહ્યમ.
આજની કેળવણીમાં આ ત્રણ વસ્તુ છે તે મિસિંગ છે, પણ આ વેદના મંત્રો દ્વારા સહજ રીતે ઋષિકુમારમાં તે બ્રહ્મ બાળકમાં સહજ રીતે આવી જાય. કસાયેલું શરીર, કેળવાયેલું મન અને કોળવાયેલું હૃદય. આવો અમે સૌ સાથે મળી અને પરાંબા ભગવતી ગાયત્રીને પ્રાર્થના કરીએ કે ચી રાઘવમાં તેજના તોખાર, ધી ધારણાવતી મેધા, જે ધિયો યોનઃ પ્રચોદયાત, આ ગાયત્રી મંત્રનો ઉદ્ઘોષ છે તે સહજ રીતે સાર્થક થાય. સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયંતા પાવમાની દ્વિજાનામ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ મહ્યમ દત્વા વ્રજત બ્રહ્મલોકમ. ભગવતી ગાયત્રીને પ્રાર્થના કે ચિરાઘવમાં સહજ રીતે તે બ્રહ્મત્વના સંસ્કાર છે તે સિદ્ધ થાય. અસ્તુ.